આ મહાદેવનું મંદિર અહીંયા ઓલા બાપુ હતા, એમને અઢાર વર્ષ અહીં કાઢ્યા, જેને કહેવાય સાઈઝ પીન દી કાઢેલા આવા સમય હતા. પણ અત્યારે દાદાની કૃપા છે કે મીઠા પ્રસાદ હાલે.
જય માતાજી મિત્રો. મિત્રો, આપણે Tarnetar મેળામાં જતા હતા, ત્યાં રસ્તામાં એક મહાદેવજીનું મંદિર છે. તો મિત્રો, આપણે ત્યાં મંદિરે જઈશું, ત્યાં બાપુ છે તેમને મળીશું. મિત્રો, વિડીયોને કન્ટિન્યુ વોચ કરજો અને નવા હોય તો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી એક લાઈક કરી દેજો. તો ચાલો આપણે જઈએ હવે મંદિર તરફ. મૂળી તાલુકામાં આવેલું ગામ રાણીપત ગામ છે અને ત્યાં ડુંગર ઉપર મહાદેવજીનું મંદિર છે. તો આપણે મહાદેવજીના દર્શન કરીશું અને બીજું કે અહીંયા જે બાપુ રહે છે તેમની સાથે આપણે વાત કરીશું. તમે જોઈ શકો કે તોરણીયા મહાદેવ અહીંયા લખેલું છે. તો આપણે Tarnetar જતા હતા, રસ્તામાં મિત્રો આ મંદિર આવશે, જે Tarnetarથી અંદાજિત સાત એક કિલોમીટર આવેલું દૂર આ મંદિર છે. તો આપણે મંદિરનો ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કરીશું.
ખરેખર પાંડવો વખતનું આવું ગઢિયાનું કહેવાનું છે કે પુરાણી મંદિર છે સ્વયંભૂ મહાદેવ. અને અહીં તો શું છે કે ઓટલો ને રોટલો. અને આ મહાદેવનું મંદિર અહીંયા ઓલા બાપુ હતા, એમને અઢાર વર્ષ અહીં કાઢ્યા, જેને કહેવાય સાઈઝ પીન દી કાઢેલા આવા સમય હતા. પણ અત્યારે દાદાની કૃપા છે કે મીઠા પ્રસાદ હાલે, પણ ભોળાનાથની કૃપા. અને અહીંયા આ મહાદેવને મેં ઘણા સમય પહેલાં મંદિર નહોતું, કાંઈ નહોતું, તેથી આપણે એને ચંદનથી સાંડલા કર્યા હતા અને એકસો ને આઠ લિંગ થઈ હતી. પછી અમુક પાછા આમાં તો શું છે કે આપડાયા જેને કહેવાય કે આપડાયા હોય એમ કે ના ભાઈ ના, એવું ન હોય. પછી આપણે એમ કે હાલો ફેર ગણી લઈએ, એમાં ક્યાં આપણે ચંદન જરીક બગડશે, ફેર સાંડલા કરી તો વધઘટ થતી હતી. આ મંદિરની જ્યારે સ્થાપના નથી થઈ તેદીની વાત છે. ને આપણે ખુદે મારા હાથે મેં સાંડલા કરેલા, કોઈ કહેતો તો અને કહેતી હતી એવી વાત નથી. અને એ સિવાયના એક અમારા રથખાનામાં એક ભાઈ પીડ્યો છે, અત્યારે થોડોક બીમાર જેવો છે, બાજુમાં ખાટલા નાખીને સૂતા હતા, રાતે અઢી વાગ્યા હતા અને ધણેણ દઈને ટોકરો વાગે, પણ અહીંયા કોઈ હોય નહીં મારા રામ. તો આ મહાદેવનું આવું છે. અને આ તો નથી કીધું કે ભાઈ કાઠિયાવાડ ખડ પાણીને ખાખરા પથ્થરનો નહીં પાર વગેરે દેવે વારું કરે, ભલે મારો દેવકો પંચાર. આ એ ભોમકા છે. અને રાણીપાટથી ત્રણ કિલોમીટર અંદર છે, Tarnetarથી સો આઠ સો આઠ કિલોમીટર થાય છે. સ્વયંભૂ મહાદેવ છે. રોજ દોઢ મણ પરિવારના સૈણ નખાય છે, અન્નક્ષેત્ર ચાલુ છે. પછી અમાસનું અમારે કાલના પમદી ત્રણ હજારનું રસોડું હતું, પચીસો તો નિશાળિયા છોકરા હતા, પાંચસો આઠસો મોટા હતા. પછી શિવરાત્રિનું હજાર પંદર એનું હરિહર ચાલુ હોય. આ તો ખાવ અને ખવડાવો, જ્યાં કીધું હોય ને ટુકડો અહીંયા હરી ઢુકડો. બીજા નંબરમાં અમે જુનાગઢ મહાશિવરાત્રિના મેળામાં જઈ છીએ તો અહીંયા અન્નક્ષેત્રની રાવટી તોરણિયા મહાદેવના નામનું બોર્ડ લગાવી છીએ. છતાં અમારે ચોટીલા છે એના રેખા માતાજી સાથમાં છે અને સહકારમાં છે. સહકારમાં હાવ ભક્તોજનો છે, એવું નથી કે અમે એકલા જ કરી લઈએ. હું તો વિકલાંગ માણસ છું. આ તો શું છે કે ધક્કો ધક્કો ગાડી અને ગાડાને તમારે દાન કરવું હોય ને ધક્કો મારવો હોય ને તો કોઈ દી કારમીટ પાણું ન મૂકવો, ઢેફું મૂકવું એટલે ફૂટી જાય. અનાજ નાખીને આગળ ધક્કો મારો એટલે હાલે. આવું આ તો સ્વયંભૂ મહાદેવની કૃપા છે. અને અહીં ઘણા સમય પહેલાં મારે તો એકવાર એકવાર આ દાદાએ મારો રામ જાણે શું સાદર વિધિ થયા પછીની વાત છે કે બાર વાગે એવું દબાણ કર્યું કોઈ સીમા ન કહેવાય એની વાતનું. પણ છતાં મને એમ થયું કે આ છોકરાઓને બોલાવીને ફોન કરું, પણ મેં કીધું ના ભાઈ ના, દાદા બેઠા એ નજીક છે, દાદાને બોલાવી લઉં. પછી દાદા હામી સુરતા માંડીને દાદાએ મને તોય સાડા ત્રણ વાગે છોડ્યો હતો રાતના. મને પડખાનો દુખાવો હતો આજે જીવનનો, એ લેતો ગયો ને લેડર પેડ ઉપર સહી કરીને ગયો. આજે મેં એ બારામાં ટીકડી ટીપ લગાવી નથી. આ દાદાની કૃપા. લ્યો, જય ભોળાનાથ, હર હર મહાદેવ.
હા, હર હર મહાદેવ.
આપણે આ તરણેતરની બાજુમાં રાણીપાટ ગામ છે અને રાણીપાટના ગામથી ત્રણ કિલોમીટર જેવું અંદર છે તોરણીયા મહાદેવ. અને તોરણીયા મહાદેવ પાંચ પાંડવો વખતનું આ મંદિર છે. પંચાળની અંદરમાં જોવો તો એક રીતે તમે જુઓ તો સ્વયંભૂ હોય. એ સ્વયંભૂની આપણને એટલી દયા થઈ ગઈ. હું સાડા ત્રણસો કિલોમીટર ફરીને અહીંયા આવ્યો છું, ક્યાંય મને શાંતિ ન જડી, બરોબર. આ બાપુને અહીંયા તોરણીયા મહાદેવ આવ્યા એટલે બાપુને એવી શાંતિ જડી કે જાણે હું ગિરનારમાં બેઠો હોઉં એવું મને લાગે.
જય હો, જય હો, વાહ મહાદેવ,
અને આ ખરેખર જો અને એક આ બાપુને તમે ખાલી આ તમે વિડિયાની અંદરમાં તમે જોશો તો એની પરિસ્થિતિ તમે જોજો, બિચારાનો એક પગ જરીક ઓલો છે, હાથ ઓલો છે, તોય છતાં ગમે એ સાધુ આવે કે કોઈ પણ ભક્તજનો આવે તોય એના હાથેથી બિચારા રસોઈ બનાવી અને બધાય સંતો અને કોઈ પણ ભક્તો આવતા એને હરિહર કરાવે છે. એને કાયમીની બાપુ આપણે હું જ જોઉં છું, અત્યારે હું મારા હાથેથી ચણ નાખું છું. કાયમીની બે અઢી મણ ચણ નખાય છે અહીંયા અને હરિહરનો રોટલો ચાલુ છે. અને આ બાપુની કૃપા છે કે ખરેખર આવા સંતો આવા પંચાળની અંદરમાં ક્યાંક જગ્યાએ ભાગ્યે જોવા મળે. અને આમ તમે જુઓ તો એક આ સિદ્ધ પુરુષ જ છે, પણ જે અત્યારે આ ગામની અંદરમાં હજી એને ઓળખાવામાં બહુ વાર લાગશે, પણ અમે તો ઓળખી ગયા એટલે અમે તો જ્યાં ટેકાઈને બેઠા છે.
જય હો.
અમને એટલી ખબર પડે કે કે હીરો ખોવાનો છે કચરામાં, કચરામાં નથી હીરો, અહીંયા પીડ્યો. જો એને ગળામાં ટીંગાડી લે ને તો હીરો જ છે, એમાં કાંઈ ઘટે નહીં. આવા સંતોના દર્શન તો જવલે દુર્લભે માન થાય. બાકી તો ઘણાય સંતો પીડ્યા છે, પણ આ સંતમાં છે ને કુદરતી એવી બક્ષિસ છે આ તોરણિયા દાદાની. એ તો અમે રાતે અમે બધું જોતા જ હોય, આખો દિવસ ચોવીસ કલાક હું અહીંયા જોઉં છું. અને મને એવું થઈ ગયું કે હવે કદાચ આ બાપુની સેવામાં આપણે જેટલી થાય એટલી કરીએ, કેમ કે આવા સંતોની સેવા કરીએ ને તો એમ સમજી લો કે આપણે ભગવાનની સેવા કરીએ અને આ તોરણિયા મહાદેવની સેવા કરીએ આપણે, એટલી આપણને ખબર પડે. એટલે હર હર મહાદેવ હર.
જય હો તોરણીયા મહાદેવ, જય ગિરનારી બાપુ, જય હો.